તો મિત્રો ચલો આપણે ચીકુડી વાઢી દઈએ, બધું એક દોરી પેક કરી નાખે આખું. તો હેલો ફેમિલી, આજે નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ નહીં બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો આજે તો ગાર નતો વેણવાનો, કાલે ગાર વેણવાનો છે. તો મિત્રો કાલે માર્કેટમાં લઈ જવાનો છે. તો મિત્રો માર્કેટે હું તમને વ્લોગ બનાવીને માર્કેટનો જરૂર બતાવીશ. તો મિત્રો ગાર કેટલી ફળીઓ કેટલા જબલા નીકળે છે તે તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો હું તમને ઈયળના કારણે બાજરી કેવી થઈ તે બતાવું, તમે વ્લોગમાં જોઈ લેજો. તો તમારે ત્યાં મિત્રો બાજરીમાં ઈયળો પડી છે કે નહીં પડી તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો હું તમને બતાવું ઈયળના કારણે બાજરી કેવી થઈ છે તે તમે વ્લોગમાં જોઈ લો. તો મિત્રો તમે જોઈ લો, ઈયળના કારણે આવી બાજરી થઈ છે, ટાબા ટાબા પડી ગયા બધી બાજરી. અને આ બાજરી તો એ સારી છે, પણ મિત્રો આ બાજરીને જો બધા ટાબા ટાબા પડી ગયા. તો મિત્રો ઈયળના કારણે આવી રીતે બાજરી બગડી ગઈ છે. તો મિત્રો ખેડૂતને તો નુકસાન જ છે. તો મિત્રો તમે જોઈ લો, આ છે પાણી પીવાનું ટંકુ, તો હાલ ખાલી થઈ ગયું છે. રાત્રે પાવર આવશે તો ટોકું ભરી દઈશે રાત્રે. તો મિત્રો આજે ચીકુડી વાઢવા જવાની છે. તો મિત્રો હું તમને ચીકુડી વાઢત તો બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેતો. તો ચલો તમે જોઈ લો, હારી ચીકુડી વાઢવાની છે. તમે તો ચીકુડી જ દેખાતી ના, એકલું ગજ્જુ ઊભું છે. તમે તો ચીકુડી ગજ્જુ મિક્સ વાઢવાનું છે અને ગજ્જુ પણ અલગ કરી દેવાનું છે. તો મિત્રો અમારે ત્યાં તો આને ગજ્જુ કહે છે. તો મિત્રો તમારે ત્યાં આને શું કહે છે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો આ ગજ્જાથી અમુક લોકોને એલર્જી થતી હોય, ખજવાળ, આ ગજ્જાથી ખજવાળ આપતી હોય, કોકને એલર્જી હશે. તો મિત્રો અમને તો કંઈ એવું થતું નહીં. તો મિત્રો તો ચલો હવે ચીકુડી વાંધી દઈએ. એક દોરીઓ ભરીને જવાનું છે પેકો પેક ઢોરાને નાખવા માટે. ચલો તો મિત્રો ચલો આપણે ચીકુડી વાઢી દઈએ, બધું એક દોરીઓ પેક કરી નાખે આખું. તમે જોઈ લો, આપણે ચીકુડી ઘડીક વારમાં વાઢી નાખી, બધી એક દોડીઓ આખું પેક કરી નાખ્યું છે, તમે જોઈ લો. તો મિત્રો હું તમને બતાવું ગજ્જુ કેટલું બધું ઊભું છે તે. તો મિત્રો તમે આ જોઈ લો, ગજ્જે ગજ્જુ છે બધુંય. તો મિત્રો આ એમને એમ વાવતા નહીં તેટલા માટે આ ગજ્જુ ઉગી જાય છે ઘણું અને બિયારણ થઈ ગયું છે, તમે જોઈ લો. તો મિત્રો હવે મને તો શું કરાય, કાપીને બાળીને ખાય તો આનો નાસ્તો, નકર નાશ નથી થતો.
તો મિત્રો, તમારે ત્યાં પણ આવું ખજ્જું ખૂબ બધું ઊભું છે ને ઊભું છે, શેઢા ઉપર ઊભું જ હશે. તો મિત્રો, હવે આપણે એક દોડ્યું ભરાઈ ગયું છે, તો ચલો ઘરે હવે. તો મિત્રો, આપણે ચીકુડી વાઢીને આવી ગયા અને ગૌ માતાને પણ ચીકુડી નાખી દીધી અને પણ રડલો પણ જોઈ લો ચીકુડી ખાય છે, એને પણ થોડી નાખી દીધી. તો મિત્રો, આજનો વ્લોગ બસ આટલા જ સુધી હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ કયો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.